એટલે ઉદા તમે જે આ રાતે ભલાભાઈ કીધું તું બધા કે વહેલા આવી જજો, હજી કોઈ આવ્યું નહીં.
બધાને કીધું તો હજુ આયા નહીં આગળ.
આ બધા પેલા
તારી કાલ આગેવાને ચોખવટ મારીને મને કીધું તું, બધાને કીધું તું કે આજ વહેલા આવી જજો હવારમ.
શું બોલો એકલા એકલા ઉભા ઉભા?
એટલે યાર એક યાર મોડું થઈ ગયું એટલે હું બકાય જતો રહ્યો. કાલ તમે યાર કીધું તું વહેલા આવજો અને આજ મારે મોડું થઈ ગયું યાર.
મારા જ મોડું થઈ ગયું, હું જ આવી જાઉં ગણેશ વિસર્જનમાં.
એવું?
તાણ.
અને તમે આમ ચોથી આયા?
હું ગામમાં ગયો તો યાર, પેલા એમનું બોલમણું હતું, બોલમણું કોઈ ઘરે પતાઈને આવતો રહું.
અને તમે જ વહેલા આવવાનું કે તમે જ મોડા આવો યાર.
તા મારે જ મોડું થઈ જાય. હેડો, પેલા વાટ જોઈ રહ્યા છે.
જલ્દી હેડો, પેલા વાટ જોઈ રહ્યા છે પાહા. એટલે તારી આગેવાન, આ તો મારો બેટો હજુ કોઈ આવ્યું જ નહીં.
હા, આ તો બે છોકરા જ આયા હજુ, બીજા કોઈ આયા જ નહીં.
આ પેલા બે બાપરા એકલા એકલા મહેનત કરીને તૂટી જાય, મારો બેટું કોઈ આવ્યું જ નહીં હજી.
એવું છે, હેડો ઈ જઈને ફોન કરીને બોલાવીએ તો ખરી બધે.
બોલો હેડો.
ઓહો, આ એ બે ભાઈ તો હવે આવી.
લે તારી હેડો હેડો, બપોર સડે આવા.
એટલે વિષ્ણુજી સારા ઉઠવા જતા રહ્યા, મોડા મોડા આવી.
લે આ વિષ્ણુ
લે વિષ્ણુ ભગત યાર કરો તમે.
આગું થોડું સાર વાટલું ને બેસી માટે.
એવું હો?
ગણપતિ બાપા જય ગણપતિ બાપા.
મોર્યા.
જય ગણપતિ દાદા.
કેમ આટલું મોડું કર્યું?
જય ગણપતિ દાદા.
અરે છોકરા, આપણું ટ્રેક્ટર બેક્ટર લાવી દીધું હોય ને?
એટલે તો આવી તમે તો આટલા મારે પેલા સોન ભાર વળગા થયું તમને.
અલે ઓય, કોણ હું ભરતો હોય?
એવું લાગે હો છોકરા, તારી વાત સાચી લાગે.
સોન ભાર
એ સોન બોન હું ના ભરું લે.
છોકરો થઈને કે
એ આગેવાન, આ તો છોકરો જ હોય ને કે હે.
હા.
અરે છોકરો
મારતા જશે ડોશી હો.
છોકરે આ પાડેલું હોય એટલે કહેતો હશે.
ના ના ના, હું નહીં ભરતો સોન બોન કશું એવું.
એટલે એ એમનામ છોકરો જ નહીં કહેતો હોય.
સારો અઢાર હતો એટલે.
આ તો સાચા માણસ છે, આ તો જશે. આપણે ચો બધા પેલા હાલ જ આયા ભેગા
શી ખબર એ તો શિખર ચીન દુનિયામાં રખડતા હોય, એક તો આવતા જ નહીં ટાઈમ સર.
એમને બૈરીનો ત્રાસ છે, ખબર હે?
ડોશીનો બહુ ત્રાસ
હા, બહુ ત્રાસ છે.
એ પીઠા,
રોટલા કરીએ.
ઓ રોટલા કરે એમ?
હોવે.
ના, એવું બખબખ કરી દે, કઈની વાત નહીં કેજે.
એટલે રોટલે કરે અંદર આવો, વેલાને વેલાને ભમાવાના તમને.
અલે એવું મારતી છે અત્યારે સોરી, મારી રોટલા ઘરે જાવ, મારે જાવું વિસર્જનમાં.
હું આવે, અમે કાકોંબે જઈને આવ્યો.
હાલ આવું પાછી બકબક કરે ને આમ.
આડું જ કરું.
આડું કરી દે હો, મોય બકબક કરી દે તું ત્યાંથી મોય. લે, વાટે હું અત્યારે રક્ષત કરી
તમને બોલ બોલ કરે, મન બોલે.
લે, હું થયું ગોબરાજી?
ઈ અત્યારમાં ડોશી વહેલા વહેલા ભલા પોણા રક્ષત કરે ખોટી ઉઠે એવી.
આ તમારે તો આ કાયમીનું છે યાર.
આપણે વાતો કરતા એ જ છે ને. હા, એ જ, એ જ.
તમને વળી સમાચાર
તો કાયમ ડોશીના ધજાગરા જ હોય કાયમી.
આમ તો હવે આપણે
એ જે થયું ભલા ઘેર થયું, આપણા ગણપતિનું નામ લો આપણે.
હા, અને આપણે જલ્દી કરો, આ વરસાદ આવવા માંડ્યો પાછો.
ટાઈમ થઈ ગયો.
એટલે આપણે વિસર્જનની તૈયારી કરી દઈએ બધી.
હા આપડે તમે
છોકરા તો આ ટ્રેક્ટર રહ્યું ને થોડું આગળ જવા દેજે, એટલે ડાયરેક્ટ ગારામથી બહાર નીકળી જાય.
હા આગેવાન, આ વરસાદ બહુ આવવા માંડ્યો, આમાં મજા નહીં આવે.
હા,
આ જો બહુ પલળી રહ્યું યાર.
ઓહો રઘુભા, ઓ રઘુભા, એવું કરો, આ વરસાદના સોટા વધી ગયા હવે એ કરો, એ બંધ રાખો અને આપણા મંદિરનો ઢોલ પડ્યો ને,
હા હા, એ લાવો.
બસ એના ઉપર નાચીએ. હા, આ ઢોલ પર મજા આવે યાર.
ઢોલ પર કૂદીએ. હા, ઢોલ પર મજા આવે.
હા હા, દેશી ઢોલના તાલે.
આ વના ઉપર નાચતા નહીં ફાવતું, મને તો થાક લાગે બહુ.
દેશી એ દેશી ગમે તે.
હા, ઢોલ પર મજા આવશે.
હા, દેશી દેશી.
એ રે આપણા ગોબરાજી પાસે કમ્પ્લીટ વગાડી.
એમ તો આગેવાને તો પાછા પડી ભલા મોણા વકાડો આમ તો.
હા તો આગેવાન વગાડજી.
હા
તો જેના આવડે જેવું આવડે એવું વાત.
એ નહીં, જેને આવડે એ વગાડે.
જો આપણે નાચવું જ છે ને, ઢન ઢન કરજો તમે તાર.
હા,
આ મેલ દઈએ. આ છોકરો, લા છોકરો મીડ પડે ના હો.
હા હા, મેલ દેજો અંદર. રઘુભા, મેલ દીધું ને બધું હરખું?
હોવા હોવા, છેલ્લી મીડ હતી એ મેલ દીધી.
બરોબર.
બસ તાન આપણો.
આવો.
હા, તો આ પેલો ઢોલ લઈને આવે ને એટલું ગોળા છોકરા તું આ પરસાદી વેચી દેજે.
હા મેલ.
હા, એટલે ઢોલે આવી ગયો. પરસાદી વેચ લે ફટાફટ.
આપડા તો માતાજીનો ઢોલ જબર કોમ આવે ને કોઈ.
હા, જબરો કોમ આવી જાય.
હા, આપડે મંદિરનું મંદિરનું આપડે બધી વસ્તુ હોય ને એટલે વાંધો નહીં આવતો.
હા, લો ચડાયો ભગવાન ના લાવો. હવે આ થોડો થોડો પેલા ભાગે અને બધા છોકરા નાલ દે હો. જય ગણપતિ બાપ્પા.
બોલો ગણપતિ દાદાની.
જય ગણપતિ બાપા, ચીનુ લડ્ડુ. હા હા, હવે બોલો જ નહીં, હવે ત્યાં ગયા ખૂબ બધાના.
બોલ્યો બોલ્યો.
હા,
પરસાદ બધા છોકરા ના લેજો, એક છોકરું બાચી ના રહેવું જો. હો
ઓવે.
ઊંધું હલ્યા મથુરજી, હોય એ ઓમ રાખો.
હિન્દુ હે આવડું કરે છે.
એટલે મથુરજી તમે એવું કરો યાર, તા પેલું મકા આવે.
હા
અમને તો ખબર પડે યાર, અમે તો ગોબરાજી એક્સપર્ટ છીએ.
આ જેડી ઓમ આવે યાર, ઓમ ઢોલ ફૂટ
એવું હે?
હા હા,
હવે વાગ્યો યાર. આગેવાન તમે ઢોલ ઘડીક વગાડજો, અમે નાચી લઈએ.
હા,
પણ રમીએ થોડી.
હા
હારું હેડો તાન, તમે રમો ગોબરાજી, તમે ચાલુ કરો, હું ઢોલ વગાડો હવે.
હા, હારું વગાડો હતા.
શું છે?
થાક લાગ્યો હો.
હા, બસ હા.
હોય તો આપણે બહુ રમી લીધું.
વાહ.
હવે ગણપતિ બાપાને આપણે લઈ લઈએ, રસ્તા રમતા રમતા હેડે જઈએ અને પછી તો જઈને રમશું.
હા, એવું કરો લોડો તારે.
બરોબર હે.
હા, એવું કરીએ તો હેડો.
હાલો હવે દર્શન કરો હળો. ગણપતિ બાપા જીના લાડુ.
મોર્યા! ચોર્યા!
હાલો ભલાજી, તમે ઢોલ લઈ લો.
ગણપતિ બાપા જીનું લાડુ, ગણપતિ બાપા જીનું લાડુ, ગણપતિ બાપા જીનું લાડુ, ગણપતિ બાપા જીનું લાડુ, ગણપતિ બાપા જીનું લાડુ.
મોર્યા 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 મોર્યા.
બાપા ચીનુ લાડુ
મોર્યા, ચીનુ લાડો, ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપા ચીનુ
મોર્યા.
ચીનુ લાડો,
લાડુ
મોર્યા. પછી લઈ લો, હાડો બે જણા તમે.
લો રઘુભાઈ લઈ લો.
ગણપતિ બાપા ચીનુ લાડુ ગણપતિ બાપા ચીનુ લાડુ.
મોર્યા, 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 મોર્યા.
આવતારા બધા અંદર આવતારા ગંઠિયાઓ.
બેજો હળો.
હા, બેસજો અંદર ગણપતિ દાદા પણ.
ગણપતિ બાપા
એટલે આગેવાન તમે તો ઢોલ જબર વગાડ્યા હો, પણ
હા,
હા, મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ કૂદવાની બધાને.
આ વળી થોડો નોરતમ વગાડતા ને તે વળી થોડો થોડો આવડે કોણ.
હવે
આપણે ચો નવરાત્રી ચો જઈએ છીએ, આપણા હોય આપણા માતાજી જ મનાવીએ છીએ.
મથુરજી કાઢીને એક બાજુ પેલો ફાવો.
હોવે.
કાઢજો.
એટલે મથુરજી, હું કરી સબ્બલ કાઢો કે
આ કાઢીએ કાઢીએ કાઢજો ગોબરાજી.
માટી માટી કરી તમે તો. આ ગણપતિ પકડ્યો હો, આ પાટલા પરથી પેલા પડી ના જાય.
ગણપતિ બાપ જય.
તમારે ખોરામ લઈ જાઓ ને તમે હોય સીધા બેસી જાજો.
હા, બાય
આ પગ લઈ લો.
મથુરજી, તમે પગ થોડો ઓમ રાખો, ઓમ ફરી જાઓ.
એટલે આટલી બધી જગ્યા હું તમે
એટલે આ ગણપતિ ઈકન બેસી જાય ને.
પણ ભાજેલો હો કાકા.
ઓય
હા, હે પકડો.
બાય.
કમ્પ્લીટ બે ગયા બધા.
હો,
આવો, બેસી ગયા.
હા, જવા દે છોકરા હેડે.
ચાલુ કર લે છોકરા, ચાલુ કર.
છોકરા જેવું આખી પેટમાં પોણી ના આલું જોવા.
થોડા આગા પડો આગેવાન, હું ઢોલ વગાડું હવે.
હાલો વગાડો બા. ત્યાં માર ચપ્પલ લ્યા, ચપ્પલ ના ચપ્પલ.
ગોબરાજી, આવી જાઓ તમે.
ચીનુ લાડુ ગણપતિ બાપા ચીનુ લાડુ.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
હા, જોડા ગણપતિ દાદાને.
આ બાબો.
तू आदेश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार.
જીનો લાડો ગણપતિ બાપા લાડો.
મોર્યા. મોર્યા. હા, મસ્ત કલાલ ઉડાડો ભાઈ,
કલાક બધા ઉલાળો ઉલાળો.
અલે ગોબરાજી, પેલો ગેટ ખુલી ના જાય નકર બધા ડૂબતા લ્યા.
ના ખુલે ના,
અરે ખુલી જાય તો હમણાં બધો તણી જા હવે.
ગણપતિ ની દયાથી ના ખુલે.
હા, ખુલે ભાઈ. ગણપતિ દાદાની.
ગણપતિ બાપા
જય માતાજી મિત્રો, ગણપતિ વિસર્જન નો ભાગ 3 અહીંયા અમારો પૂરો થાય છે. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબર કરજો. જય માતાજી.
ગણપતિ બાપા જીનો લાડો.
આ મારું 500 પાટણ. હા.